બાલમિત્રો, નવોદયની અંદર અવયવી અને અવયવ આધારિત પ્રશ્નો પણ પૂછવામાં આવે છે. આજે આપણે તેમની સામાન્ય સમજ મેળવી લઈએ. સૌથી પહેલા ગુણક, એમને અવયવી પણ કહેવામાં આવે છે, અને ત્યાર પછી અવયવ, એટલે કે અવયવ અને અવયવીની સામાન્ય સમજ આપણે મેળવી લઈએ. સૌથી પહેલા ગુણક કોને કહેવાય, અવયવી કોને કહેવાય એ સમજીએ. આપેલી સંખ્યા વડે, જે સંખ્યા આપી છે તેના વડે જે જે સંખ્યાને નિશેષ ભાગી શકાય તે સંખ્યાને આપેલ સંખ્યાના અવયવી કહેવામાં આવે છે. જે સંખ્યા આપી છે તેના વડે જે જે સંખ્યાને તમે નિશેષ ભાગી શકો તે સંખ્યાને આપેલ સંખ્યાના અવયવી એટલે કે ગુણક કહેવામાં આવે છે. આ એમની વ્યાખ્યા છે. તમે ઉદાહરણ દ્વારા તમે સરળતાથી સમજી શકશો. જુઓ, અહીં આપેલી સંખ્યા પાંચ છે, એમના આપણે ગુણકો શોધવા છે. તો આમાં આપણે ઘડીઓ બોલીને પણ ગુણક મેળવી શકીએ છીએ. પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, પચો પચો પચીસ, પાંચ ચોક ત્રીસ, આ બધા ક્રમમાં તેમના ગુણકો છે. તમે સીધો પચાસ પણ લખી શકો છો. પચાસ પણ પાંચનો ગુણક છે, કારણ કે પચાસને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે, એટલા માટે પચાસ પણ પાંચનો ગુણક છે અથવા અવયવી છે. અહીં સોના ક્રમિક ગુણકો આપ્યા છે, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, એટલે કે સો એકા સો, સો દુ બસો. તો હજાર પણ સોનો ગુણક કહેવાય, કારણ કે હજારને તમે સો વડે નિશેષ ભાગી શકો છો, એટલે એ પણ એમનો ગુણક બની શકે છે. એટલે આ રીતે અવયવી અને ગુણક એમની સમજ આપણને મળી ગઈ છે. હવે એમની થોડીક સામાન્ય માહિતી મેળવી લઈએ. કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવી સંખ્યા પોતે હોય, એટલે કે જુઓ પાંચ છે તો એને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે, એટલે કે પાંચ છે એ પોતાનો નાનામાં નાનો અવયવી છે. જ્યારે મોટામાં મોટો અવયવી મળી શકતો નથી, એ અસંખ્ય હોઈ શકે છે. પાંચની અંદર તમે પાંચ ઉમેરતા જાઓ તો તમે અનંત સુધી જઈ શકો છો. હવે આપણે સામાન્ય ગુણક જોઈ લઈએ. હવે સામાન્ય લઘુત્તમ નાનામાં નાનો સામાન્ય અવયવ આપણે લસા આગળના પ્રકરણમાં આપણે શીખવાના આવશે ત્યારે આપણે વધારે તેમની સમજ મેળવશું, પણ અત્યારે સામાન્ય સમજ મેળવી લઈએ. સામાન્ય ગુણક, અહીં બેના ગુણકો આપ્યા છે, બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છ બાર. હજી પણ બે બે ઉમેરતા જાઓ તો એમના ગુણકો અનંત મળી જાય. અહીં ચારના ગુણકો છે, તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોકે ચોક સોળ, ચાર પંચા વીસ, આ રીતે અનંત ગુણકો તેમના મળી જાય છે. પરંતુ નાનામાં નાનો સામાન્ય અવયવી મેળવવો હોય તો અહીં જુઓ ચાર અને ચાર, અહીં પણ ચાર છે, અહીં પણ ચાર, આ નાનામાં નાનો સામાન્ય અવયવી મળે છે. પછી તો આગળ પણ મળશે, અહીં આઠ છે, આઠ છે, એ બીજો મળે છે. આ રીતે સામાન્ય ગુણકો આપણે મેળવી શકીએ છીએ. હવે ગુણકો વિશે વાત કરી, હવે આપણે અવયવ વિશે વાત કરીએ. અવયવને વિભાજક પણ કહેવામાં આવે છે, તેમની વ્યાખ્યા સમજી લઈએ. જે સંખ્યાને આપેલી સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને આપેલ સંખ્યાના અવયવ કહેવામાં આવે છે. જે સંખ્યા, કોઈ પણ સંખ્યા છે, એ સંખ્યાને આપેલી સંખ્યા વડે તમે નિશેષ ભાગી શકો તો તે સંખ્યા તેમનો અવયવ બની જાય છે. સમજી લઈએ. જો અહીં દસ છે તો એકના ઘડિયામાં પણ દસ એકા દસ, એક વડે ભાગી શકાય. બેના ઘડિયામાં પણ દસ આવે છે, પાંચના ઘડિયામાં પણ દસ આવે છે અને દસના ઘડિયામાં પણ દસ આવે છે. એટલા માટે એક, બે, પાંચ અને દસ એ એમના અવયવ ગણાય, કારણ કે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાય છે. હવે તે અવયવ કઈ રીતે મેળવવા તમે આ રીતે પણ કરી શકો. એકથી શરૂ કરવાનું છે. એક એક તો બધામાં આવે છે, એટલે કે દસ ગુણ્યા એક, દસ એકા દસ. હવે બેની ચાવી લગાવો કે જેમનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે ઝીરો હોય તે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકીએ. અહીં એકમનો અંક શૂન્ય છે એટલે ભાગી શકાય, એટલે બે, પાંચ, પાંચ દુ દસ. હવે જો તમે ત્રણની ચાવી લગાડો, ત્રણના ઘડિયામાં દસ નથી આવતા, ચારના ઘડિયામાં નહીં, પછી પાંચના ઘડિયામાં તો પાંચ તો અહીં આવી ગયા, છના ઘડિયામાં નથી આવતા, સાતના ઘડિયામાં નહીં, આઠ નહીં, નવ, દસ તો આવી ગયા. તો આપણને બધા અવયવ મળી ગયા, એક, બે, પાંચ અને દસ. આ રીતે આમ ચાલતું જવાનું છે એટલે આપણને બધા અવયવ મળી જાય. આ રીતે જોડી બનાવીને પણ તમે અવયવ શોધી શકો છો. હવે આપણે પચાસને મેળવીએ તો હવે કઈ રીતે મેળવવા એ આપણે શીખી લઈએ. એક તો હોય જ છે એટલે પચાસ એકા પચાસ. બેની ચાવી લગાડો, એકમનો અંક શૂન્ય છે, લાગે છે એટલે બે, બે વડે ભાગાકાર કરશો પચાસનો એટલે પચીસ આવશે, પચીસ દુ પચાસ. હવે ત્રણની ચાવી લગાડો તો ત્રણની ચાવી સરવાળો કરીએ તો પાંચ થાય છે, ઝીરો અને પાંચનો સરવાળો પાંચ, તો ત્રણ વડે એને ભાગી શકાતા નથી એટલે ત્રણની ચાવી લાગુ નથી પડતી. ચારની ચાવી એકમ દશકનો અંકને ભાગી શકાય તો ભાગી શકાય, પણ નથી ભાગી શકાતા, પચાસ નથી આવતા ચારના ઘડિયામાં, એટલે આપણે ચારની ચાવી નથી લાગતી. પાંચની ચાવી એકમનો અંક શૂન્ય અને પાંચ છે એટલે પાંચની ચાવી લાગે છે, પાંચ દુ દસ. છની ચાવી નથી લાગતી, સાતના ઘડિયામાં પચાસ આવતા નથી, આઠના ઘડિયામાં નહીં, નવમાં પચાસ નથી આવતા, દસના ઘડિયા દસ તો અહીં આવી ગયા છે, તો અવયવ મળી ગયા. તો લખી જાઓ એક, બે, પાંચ, દસ, પચીસ ને પચાસ, આ છ તેમના અવયવ બને છે. તો અહીં લખ્યા છે એક, બે, પાંચ, દસ, પચીસ ને પચાસ. તો આ રીતે ખાસ તમારે જોડી મેળવી અને દાખલા તમામ અવયવ મેળવવાના કીધા હોય તો તમે મેળવી શકો. અહીં પણ જોડી મળશે, પચાસ એકા પચાસ, પચીસ દુ પચાસ અને દસ પંચા પચાસ, આવી રીતે જોડી મળી જશે. તો આ રીતે તમારે તમામ અવયવ આપી શકો છો. હવે એમની ખાસ વાત સમજી લઈએ. કોઈ પણ સંખ્યા આપી હોય એના નાનામાં નાનો અવયવ એક હોય છે. નાનામાં નાનો એક અવયવ કોઈ પણ સંખ્યા હોય તેનો નાનામાં નાનો અવયવ એક થાય છે. મોટા મોટો અવયવ જોઈએ, મોટામાં મોટો અવયવ સંખ્યા પોતે હોય છે. જુઓ અહીં દસ છે તો નાનામાં નાનો અવયવ એક, મોટા મોટો અવયવ પોતે દસ. એવી રીતે પચાસમાં જુઓ, નાનામાં નાનો અવયવમાં એક જ હોય અને મોટા મોટા સંખ્યા પોતે એટલે પચાસ આવી શકે છે. તો આ રીતે નાનામાં નાનો અવયવ એક હોય છે અને મોટા મોટો અવયવ સંખ્યા પોતે બને છે. હવે સામાન્ય અવયવ જોઈ લઈએ. દસના પેલા અવયવ પાડી દઈએ તો એક, બે, પાંચ અને દસ તેમના અવયવ છે. વીસના અવયવ આપીએ તો એકના ઘડિયામાં બે, ચાર, પાંચ, દસ અને વીસ. તો બંનેમાં સરખું એવું કયું તો કે એક એક, બે બે, પાંચ અને પાંચ અહીં પણ છે, દસ અને દસ અહીં પણ છે. તો આ એમના સામાન્ય અવયવ ગણવામાં આવે છે કે જે બંનેની અંદર જોવા મળે છે. હવે આપણે અવિભાજ્ય અવયવ, અહીં જે આપણે અવયવ આપ્યા એ તમામ અવયવ આપ્યા છે, એમાં આપણે અવિભાજ્ય પણ છે અને વિભાજ્ય અવયવ પણ છે. હવે અવિભાજ્ય અવયવ કોને કહેવાય એ સમજી લઈએ. કોઈ જે સંખ્યા એવી છે કે જેના માત્ર ને માત્ર બે જ અવયવ પડે છે તેને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. એક એક સંખ્યા એવી છે કે એકનો અવયવ એક જ હોય છે, પરંતુ બે જુઓ, જ્યારે આપણે બે લખશું તો એના અવયવ એક, એકના ઘડિયામાં બે આવશે અને બે બેના ઘડિયામાં પોતામાં આવશે, બે અવયવ પડ્યા. ત્રણ જુઓ તો ત્રણ એકના ઘડિયામાં આવશે અને ત્રણના ઘડિયામાં આવશે. સાત જુઓ, સાત એકના ઘડિયામાં આવશે અને સાતના ઘડિયામાં આવશે. તો આ બે, ત્રણ, સાત આ બધા એવા છે કે જે માત્ર ને માત્ર બે જ અવયવ એમના પડે છે. પછી તમે આઠના જુઓ, ઘણા બધા અવયવ પડે, નવના પણ પડે, દસના પણ પડે, અગિયાર, તો અગિયાર કોના ઘડિયામાં આવે? તો કે એક અને અગિયાર, તો એ પણ અવિભાજ્ય કહેવાય. તો આવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યાઓ ગણવામાં આવે છે. ઘણી વખત અવિભાજ્ય અવયવ આપવાના કીધા હોય તો આપણે એ અવિભાજ્ય અવયવ આપણે બે રીતે આપી શકીએ છીએ. એક ભાગાકારની રીતે પચાસના અવિભાજ્ય કીધા છે તો પચીસ દુ પચાસ અને પચો પચો પચીસ અને પાંચ એકા પાંચ. તો અહીં એના અવિભાજ્ય અવયવ કોણ મળ્યા? તો કે બે અને પાંચ. આ એમના અવિભાજ્ય અવયવ આપણને મળી જાય છે. ગુણાકારની રીતે પણ આપી શકો તમે. પચાસ લખીએ આપણે.
પચીસ દુ પચાસ અને પચો પચો પચીસ, તો પાંચ અને બે એ એમના અવિભાજ્ય અવયવો છે. તો આ રીતે અવિભાજ્ય અવયવ પૂછે તો પણ આપણે જવાબ આપી શકીએ છીએ અને સરસ રીતે દાખલો બનાવી શકીએ છીએ. તો ગુણક અને અવયવ આધારિત આપણે સામાન્ય સમજ મેળવી છે. તમારી નવોદયની બુકની અંદર પણ આ આધારિત ઘણા બધા પ્રશ્નો આપવામાં આવેલા છે. એ આ સામાન્ય માહિતીના આધારે તમે એ બધા જ દાખલાઓ ગણી શકો છો. કોઈ પણ દાખલામાં મુશ્કેલી તમને પડે તો તેમની નોંધ તમે કરી અને તમારા શિક્ષકની મદદ લઈને આ દાખલા શીખી શકો છો. હજી આપણે લસા અને ગુસા એ આગળના પ્રકરણમાં વધારે ડિટેલની અંદર શીખવા પ્રયત્ન કરીશું. બાળમિત્રો, આપણે ગુણકો અને અવયવ આધારિત થોડાક દાખલા નવોદયની અંદર કેવા પૂછાય છે તેના નમૂના જોઈ લઈએ. અહીં પહેલો એક દાખલો આપ્યો છે, સાઠના વિભાજકો એટલે કે અવયવો કેટલા હોય. એટલે આપણે અહીં વિભાજ જવાબ આપ્યા છે એ, બી, સી અને ડી. હવે આપણે જોયું છે કે આપણે સૌથી પહેલા બધા વિભાજકો આપવાના છે, અવિભાજ્ય કે મૂળ એવો શબ્દ વાપર્યો નથી, તો કયા લાગુ પડે છે એ આપણે ચેક કરી લઈએ. તો તમારે શું કરવાનું છે, રફકામમાં ફટાફટ લાઈન મેળવવાની છે. તો સાઠના અવયવો મેળવવા માટે આપણે એની જોડી પણ તમે મેળવી શકો છો. જો અહીં સાઠ એકા સાઠ, ત્રીસ દુ સાઠ, વીસ તેરી સાઠ, પંદર ચોક સાઠ, બાર પંચા સાઠ અને દસ ચોક સાઠ, બધી જોડી મળી જાય છે. એવો વિકલ્પ અહીં આપણને અહીં જોવા મળે છે. જુઓ, બી વિકલ્પ સાઠ એકા સાઠ, ત્રીસ દુ સાઠ, તમામ વિકલ્પો આપણને મળતા અહીંયા જોવા મળે છે. જો પેલો વિકલ્પ તો એક જ નથી, કોઈ પણ સંખ્યાનો પેલો અવયવ એક હોય છે એ અહીં છે જ નહીં, એટલે વિકલ્પ નીકળી જશે. સીમાં પણ નથી, ડીમાં પણ નથી, એટલે સીધો જવાબ આપણો બી થઈ જાય છે. અને આ રીતે તમે તેમની ગણતરી પણ કરી શકો છો. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર બે, સાઠના મૂળ, મૂળ એટલે અવિભાજ્ય, એક શબ્દ યાદ રાખજો. સાઠના મૂળ અવિભાજ્ય અવયવો એટલે અવિભાજ્ય અવયવ કાઢવાના છે. એ બે રીત આપણે આગળનામાં જોયું છે, એક છે ભાગાકારની રીત, એક ગુણાકારની રીત. ચાલો આપણે મૂળ અવિભાજ્ય અવયવ સાઠના પાડીએ. કંઈ નથી કરવાનું, આ આપણે અવયવ પાડ્યા છે, સાઠ મૂક્યા છે. ત્રીસ દુ સાઠ થાય, પંદર દુ ત્રીસ થાય, પાંચ તેરી પંદર થાય અને પાંચ એકા પાંચ થાય. હવે આ બધા જ એના અવિભાજ્ય અવયવ છે, લઈ લઈએ આપણે. એટલે કે બે બે વખત છે, તો બે વખત બે લીધા, ત્રણ અને પાંચ, તો આપણે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, આવો જવાબ છે કે? તો આ રીતે આપણે જવાબ એમાં મેળવી શકીએ છીએ. તો એવો જવાબ આપણને ક્યાં મળી જાય છે? તો કે સી ની અંદર, કે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. બીજો તેનો જવાબ પણ સાઠ જ આવશે, પાંચ તેરી પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ દુ સાઠ. જો છ પંચા ત્રીસ, ત્રીસ દુ સાઠ. પરંતુ બધા જ અવિભાજ્ય, આમાં જો છ અવિભાજ્ય નથી એટલે આ જવાબ નહીં આવે. અહીં દસ અવિભાજ્ય નથી એટલે આ પણ જવાબ એમનો આવતો નથી. અને અહીં જો ચાર એ અવિભાજ્ય નથી એટલે માત્ર એક જ જવાબ છે સી. તો આપણે સી જવાબ જવાબ કરી શકીએ છીએ. જો અહીં છપ્પનના કુલ અવયવો એટલે વિભાજકો આપણે આપવાના, કુલ આપવાના છે, મૂળ નથી આપવાના, એટલે કે અવિભાજ્ય નથી આપવાના, કુલ કેટલા પડે તો આપણે ઝડપથી એને પાડી શકીએ. અહીં છપ્પન આપ્યા છે તો એકના ઘડિયામાં આવે જ તે, એટલે છપ્પન એકા છપ્પન, બેની ચાવી લાગુ પડે છે એટલે બે, છપ્પન ભાગ્યા બે કરશો એટલે અઠ્યાવીસ આવશે, અઠ્યાવીસ દુ છપ્પન. પછી ત્રણની ચાવી લાગુ નથી પડતી એટલે ત્રણની ચાવી નહીં લગાડીએ, સીધી ચારની ચાવી લાગુ પડે છે એટલે કે ચૌદ ચોકું છપ્પન, એટલે ચૌદના ઘડિયામાં આવે છે એટલે આ ચાવી લાગે છે. છની ચાવી લાગુ નથી પડતી પરંતુ સાતના ઘડિયામાં છપ્પન આવે છે, સાત અઠ્ઠા છપ્પન. હવે જો અહીંથી લાઈન મળી જાય છે, હવે આપણે આઠની આગળની જરૂર નથી એટલે આપણને અવયવ મળ્યા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, કુલ આઠ અવયવ મળ્યા. તો જવાબ ક્યાં છે આઠ એ આપણે જોઈ લઈએ. વિકલ્પ સી ની અંદર આઠ જવાબ છે, તો આપણો જવાબ સી આ દાખલાનો જવાબ આવે છે. હવે જુઓ, બોતેરના મૂળ અવિભાજ્ય, મૂળ એટલે અવિભાજ્ય અવયવો કયા કયા છે તો તમે સીધા પણ મેળવી શકો. અવિભાજ્ય કીધા જો આમાં ચાર ને નવ છે, અવિભાજ્ય નથી, એટલે બી વિકલ્પ નીકળી જાય છે. અહીં છ છે એટલે આ વિકલ્પ પણ નીકળી જાય છે. હવે આપણી પાસે બે વિકલ્પ છે, આની અંદર તો કુલ અવયવ આપ્યા છે, આ પણ નીકળી ગયો, એટલે જવાબ તો આપણને સીધો અહીં મળી ગયો. જુઓ, ત્રણ તેરી નવ, નવ દુ અઢાર, અઢાર દુ છપ્પન ને અઢાર દુ છત્રીસ, છત્રીસ દુ છપ્પન. તો આ રીતે આપણને જવાબ મળી જાય છે. તમે આ રીતે પણ એમનો જવાબ તમે અવિભાજ્ય પાડી શકો છો. બોતેર છે ને બે ભાગ થાય છે, બે ની ચાવી લાગુ પડે છે, છત્રીસ દુ છ બોતેર, અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. એટલે આ બાજુની જેટલી લાઈન છે એ બધા અવિભાજ્ય છે. બે કેટલી વખત છે? ત્રણ વખત. બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ બે વખત, ત્રણ ગુણ્યા ત્રણ. તો જવાબ આપણો એ, વિકલ્પ એ આપણો જવાબ થાય છે. તો આ રીતે બાળ મિત્રો તમે ઘણા બધા આવા જ પ્રશ્નો આપેલા છે, એ તમામ પ્રશ્નો તમે ઉકેલશો તો તમને બધા જવાબો મળી જશે.